અહીંયા મોબાઈલ આમ પકડ.
હેલો ગાઈસ,
મારી મમ્મી કેરી ધોઈ છે કે ને
મારી મમ્મી કેરી ધોઈ છે, એના માટે લાઈક સબસ્ક્રાઇબ કરજો. ઓય બાબા, મારું સાબુ થાય છે.
હું બનાવવાનું છે રુદ્ર આનો?
ચટણી અને ચટણી બનાવવાની છે.
હા, કોનું ઘર રુદ્ર?
મારું
હે રુદ્ર એ ઘર બનાવ્યું છે જો.
બાલવાડી બી હમણાં બીજું બી લે આવું છે.
હેલો ફ્રેન્ડ્સ, જય ગુરુદેવ બધાને. કેમ છો? મજામાં? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો, સ્વસ્થ અને મસ્ત હશો. તો ગાઈસ, અત્યારે અમે જતા છે અમારા વાડામાં કેરી છે, ત્યાં કેરી વણવા. એક જ છે આંબો, તેની કેરી પડી જતી છે બહુ બધી. તો આજે બાકડાવાળું ભાત બનાવ્યું છે, તો કેરી લેવા માટે જતા છે. તો જો અમારું રુદ્ર ટોપલી લઈને ચાલતી પકડી છે. ને ત્યાં આંબો છે જો, ને વાડામાં છે મકાઈ.
મમ્મા પેલી મોટી કેરી જો.
હા,
મમ્મા પડી ગઈ એવું છે.
પડી જાય એવું છે, જોઈને ચાલજે.
એમથી
અહીંયાથી આગળથી
હમણાં હવે ફોટો પાડને.
પાડતી છું, પડહે.
એ અરે આવો મસ્ત છે. આ બાજુ આવની.
જો કેટલી મોટી મોટી નીચે પડી ગયેલી છે બધી પવન હાથે. અમારે રુદ્ર કેરી વણે છે, બહુ બધી ગરી ગયેલી છે કે રુદ્ર?
મમ્મા તને
એ ગંદી છે, કીચડ લાગી ગયું છે, કીચડ.
પિક્ચર.
હા, જો ને એક જ દિવસમાં આટલી બધી, તો દરરોજ કેટલી પડી જતી છે. ખેતરે હજુ બહુ બધી છે, પણ આ વાડામાં એક છે. અમારા ઘરના ત્યાં જગ્યા હોય તેને વાડો કહેતા છે, તમારે ત્યાં શું કહેતા છે નહીં ખબર. હા, લાવીએ.
મમ્મા
જો ગાઈસ, કેટલી બધી કેરી પડી ગઈ છે.
આ બાજુ
આ તો બધી આજે જ પડી ગઈ. હું
બહુ છે.
આજે ચટણી બનાવવાની છે, બકડાવાળું ભાત છે એટલે. હા ને, જો ગાઈસ, કેટલી બધી કેરી, એક જ આંબાની આટલી બધી પડી ગયેલી છે. ખેતરે બહુ બધી પડી હશે તો તો
આપણે જમવાનું
હમ વણી લે. ચાલો હવે.
ઉપર બહુ ઉપર.
હજુ મોર છે અહીંયા.
આરી લાવ, આ બાજુ લાવ ને ટપલી, આ બાજુ લાવ.
હજુ આયરી વણી લે.
પછી
પેલી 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 આગળ આગળ આગળ. આ જો,
નાની.
એ રહી એ
ઓ મમ્મા, હા, એક મોટી પડી.
હમણાં પડી.
હા, વાપસ પડી.
ચાલ. હે,
હમ
ચાલ હવે ધોઈને પપ્પા રાહ જોતા છે ચટણી બનાવવા. માથા પર મૂકી લે ટપલું.
વજન છે, લે પકડી લે.
લઈ લઉં. હારું,
લાવ, મેં હાથમાં પકડી લઉં.
પડી જવા હે નીચે.
લે, પકડી લે. અરે પટ પટ
જોઈને ચાલજે, નીચે ભીનું છે, પડી જવાય. પવન આવ્યો હશે ને રાતે, એટલે આટલી બધી કેરી પડી ગઈ નીચે. દરરોજ આટલી પડે પડે તો પછી કેરી નહીં રહી. ધોવી પડે, ધોવી.
લે, મારા માથા પર લે, માથા પર મૂક.
હે,
લે, પકડ. પહેલા તો પડી જાય, પહેલા તો પડી જાય.
<laughs> તો શું કરવા લીધેલું? હા ચાલ, પાણી ચાલુ જ છે, મોટર ધોઈ દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે કેરીને ધોઈ દેતા છે. લે લે, પકડ, આમ પકડજો, અહીંયા અહીંયા. જો તો ટપલી ભરીને દરરોજ જ આટલી પડે તો કેરી જ પૂરી થઈ જાય.
હમ થોડું ખાઈ લે.
ના,
મારી ચલા. આમ ન્યમ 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 આમ ન્યમ ન્યમ.
કેવું કે બધું બોલો લીખી ગયા પછી મારે
હેલો ગાઈસ,
બોલની એમ
જો અમારી મમ્મી પપ્પા કામ કરતા છે.
બે ત્રણ વખત ટીન ને ટીન કરાવી દો, બંધ બી કરી દીધું.
હેલો ગાઈસ, પેલો વિડીયો ઉતારવા વાળાના દાંત સડેલા સડેલા છે.
ઓ આ ને.
તો ગાઈસ, અત્યારે હું ઘાસ કાપી દઉં છું ગાયો માટે. તો ફ્રેન્ડ્સ, ગાયોને ઘાસ નાખી દીધું છે. અત્યારે આ બળદોને પણ નાખી આવું થોડું થોડું.
તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા પાપડી બનાવી છે, એમાં પાણી ચલાવી દઉં છું અને વેલા તોડવા જેવા છે તો વેલા એમાં તોડી દઉં છું. ચાલે છે વેલા વાળી પાપડી છે ને, વેલા તોડવા પડે. વેલા વાળી પાપડી છે ને, વેલા તોડવા પડે. ગાઈસ, વેલા થઈ ગયા છે, વેલા બે દિવસમાં તોડવા જ પડતા છે. પાણી ચાલે છે. તો ફ્રેન્ડ્સ, પાણી ચાલુ છે શાકભાજીમાં અને બહુ તડકો છે. દસ વાગ્યા છે ત્યારનો તડકો છે. તો હું થોડુંક છાંયડે બેઠી છું, પાણી ચાલતું છે. આ છે લીંબુ, લીંબુ નીચે બેઠી છું. જો લાગ્યા છે, નાના નાના છે.
તો ફ્રેન્ડ્સ, આમાં ડુંગળી છે. ડુંગળીમાં પણ અત્યારે પાણી મૂકી દીધું છે. પાપડીમાં પૂરું થયું અને નીંદામણ થયું નથી, એટલે જો કેટલો કચરો છે. તો ચાલો, પાણી ચાલ્યા કરશે, મૂકી દીધું છે અને અત્યારે હું જમી લેવા જાઉં છું. કોનું ઘર રુદ્ર?
મારું
હે રુદ્ર એ ઘર બનાવ્યું છે જો.
બાલવાડી બી
બાલવાડી બી છે.
હમણાં બીજું બી લે આવું છે. આપણો જ કે જમ્બર.
હા, આ જંબર અહીંયા.
હા,
ચાલે બતાવ રુદ્ર, બતાવ હવે.
એક
તો તને સાબુનો બોક્સ ઉપર મૂકવા કીધેલો.
બાપા તો તોડી કેમ નાખતો છે?
લે લે
અને ઉપર મૂકી દે, પડી જાય
ચાલ હવે હું હું બનાવ્યું તે કહી દેજે.
લે.
હા,
એમને. આ ઊંધા છે ને
ચાલ, હું બનાવ્યું બોલી દે.
ને બીજું બી ઘર ને એક મેદાન, આ એક જંબર, આ આટલું બધું, આ એક બીજું બધું ને આ એક લાલા બાબાનું બધું મેદાન.
કોનું?
આવું જો, આવું ઘર બનાવતું છે. તમે જોયું કે આવું ઘર બનાવવાનું?